52 પત્તા છે મારી પાસે, બરાબર? તો 52 પત્તાની અંદર એક પત્તો એવો છે કે જે કોઈ પણ પત્તાને શોધી શકે છે ને એ પત્તો છે કાળીનો એકો. કાળીના એકાને અત્યારે હું ઉપર રાખું છું, બરાબર? સાહેબ, પત્તાનું આવી રીતે રિફલ કરીશ, મને ક્યાંય પણ સ્ટોપ કહેજો. તમે સ્ટોપ કહેશો ને એ પત્તો તમારો. અહીંયા એ પત્તાને હું બહાર કાઢી લઈશ. એ છે ચરકટની રાણી. ચરકટની રાણી તમારો પત્તો છે. હું ચરકટની રાણી લઈ અને એને અરાઉન્ડ the middle વચ્ચે રાખી દઈશ, બરાબર? ધ્યાનથી જોજો, આપણે એને વચ્ચે રાખી દઈએ અહીંયા. પણ સાહેબ, મેં તમને કીધું હતો કે 52 પત્તામાં એક પત્તો એવો છે કે જે કોઈ પણ પત્તાને શોધી શકે છે. કયો પત્તો હતો? કાળીનો એકો, બરાબર? જે આપણે ઉપર રાખ્યો હતો, આ કાળીનો એકો. આ કાળીના એકાને બહુ ધ્યાનથી જોજો. હું આ કાળીનો એકો લઈ અને એને વચ્ચે રાખીશ, બરાબર? અને એને 1, 2 અને 3 વાર ફેરવીશ ને તો આ કાળીનો એકો ચેન્જ થઈ ને તમારી ચરકટની રાણી થઈ જશે અને કાળીનો એકો પાછો ઉપર આવી જશે.